નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આગામી સમયમાં હવે વરસાદની આગાહી ચોમાસું વિદાય પહેલાં જ થઈ રહી છે, ત્યારે નવરાત્રી દરમિયાન પણ વરસાદની શરૂઆત થશે અને આગામી સમયમાં 20, 21, 22, 23 તારીખ તેમજ 28, 29, 30 અને 1લી 2જી ઓક્ટોબર સુધીમાં વરસાદ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો હળવો વરસાદ પડી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે સિસ્ટમ શું સ્થિતિ દર્શાવી રહી છે, કયા વિસ્તારમાં ક્યારે વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આજની અપડેટ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં રેડા, ઝાપટા, ભાણવડ આજુબાજુના વિસ્તારો હોય, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ તેમજ જેતપુર, કેશોદ અને માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, વિસાવદર, ધારી હોય, સાવરકુંડલા હોય તેમજ તુલસીશ્યામ, રાજુલા, મહુવા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને હાંચોટ, અંકલેશ્વર, ખારોડ, વાલિયા, મોટા મિયા, માંગરોળ, નાની નારોલી તેમજ કોસંબા, ઓલપાડ આ જે બધા વિસ્તારો છે, કાથોર, બોથાણ, સુરત, ડુમસ સાઈડના વિસ્તારો, નવસારી, ડાંગ આજુબાજુના વિસ્તારો કે જેમાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. આજે બપોર પછીના સમયગાળામાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે જેમાં વિસાવદર તેમજ ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા પંથકમાં ક્યાંક હળવો, ક્યાંક ભારે વરસાદ, ઝાપટારૂપી વરસાદ પડી શકે. અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, નવાપુર, તાપી, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. વાત કરીએ આગામી 18 તારીખની, જેમાં 18 તારીખે આવતીકાલે જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આજુબાજુના વિસ્તારો જેમાં સૌથી વધારે ધારી, વિસાવદર, તુલસીશ્યામ તેમજ મહુવા, તળાજા, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 19 તારીખની અપડેટ જોઈએ, જેમાં 19 તારીખની અંદર સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી જશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેના લીધે સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, જૂનાગઢમાં તેમજ અમરેલી, ભાવનગરમાં તેની થોડી ઘણી અસર વધુ જોવા મળશે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, કોસંબા, વંકલ, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ દાહોદ પંથક, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ અમોદ આજુબાજુના વિસ્તારો હોય, રાજપીપળા, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુ સિસ્ટમ પહોંચી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ. સાથે સાથે 20 તારીખની અપડેટ જોઈએ તો 20 તારીખે વહેલી સવારે 5 વાગ્યાના સમયગાળામાં પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. બપોર સુધીમાં સિસ્ટમની અસર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે. બપોર પછીના વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભાણવડ, જામનગર, પોરબંદર તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને વાત કરીએ તો પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડામાં પણ વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ આગામી સમયના રાત્રિના સમયગાળાની અપડેટ 20, 21 તારીખમાં તેમાં પણ વરસાદ જોવા મળશે. અને વાત કરીએ 21 તારીખે બપોર પછીના સમયગાળાની, જેમાં જામનગરના વિસ્તારો હોય, રાજકોટ હોય, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જૂનાગઢ તેમજ ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 22 તારીખની અપડેટ જોઈએ, પહેલી નવરાત્રિ, નવરાત્રિનો પહેલો દિવસ, જૂનાગઢ, ગીર સોમનાથ, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, બગસરા, ધારી, વિસાવદર તેમજ સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારો હોય. મધ્ય ગુજરાતમાં ધોળકા, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર અને દાહોદ, ગોધરામાં તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને આપણે વાત કરીએ 23 તારીખની, તેમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 24, 25 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. 27, 28 તારીખમાં ફરી વખત જે વરસાદી સિસ્ટમ છે તે 28 તારીખથી ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આવશે. ખાસ કરીને 27 તારીખથી જે વરસાદી સિસ્ટમ છે તે મધ્ય ગુજરાત સાઈડના જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળશે. જેમાં વાત કરીએ તો અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, પંચમહાલ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે.
વાત કરીએ 28 તારીખની, તો 28 તારીખે બપોર પછીના સમયગાળામાં સૌરાષ્ટ્રમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ ક્યાંક ક્યાંક જોવા મળશે. દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગરમાં તેમજ કચ્છના વિસ્તારોમાં પણ માવઠારૂપી, ઝાપટારૂપી વરસાદ રહેશે. 29 અને 30 તારીખમાં પણ વરસાદી સિસ્ટમ લોટરી મુજબનો રાઉન્ડ ચાલુ રહેશે. તો બંગાળની ખાડીમાં હજુ પણ આગામી પહેલી બીજી તારીખમાં એક સિસ્ટમ સક્રિય છે. જે સિસ્ટમ ગુજરાત તરફ આવે તો ગુજરાતમાં ફરી વખત વરસાદ પડી શકે, પરંતુ નવરાત્રિ પછી વરસાદની સંભાવના ઓછી છે. જે પણ ખેડૂતો મગફળી ઉપાડવા માંગતા હોય તે ખેડૂતોએ નવરાત્રિ પછી મગફળી ઉપાડવી, પહેલી બીજી તારીખ સુધી રાહ જોવી, કારણ કે વરસાદ લોટરી મુજબનો રાઉન્ડ છે, ઘણા બધા વિસ્તારોને આવરી શકે, નુકસાન થઈ શકે. ત્યાર પછીની જે આ સિસ્ટમ છે, બંગાળની ખાડીની cyclone જેવી સિસ્ટમ, તે ઉપર તરફ જાય છે, એટલે કે આપણા તરફ નથી આવવાની તેવું જીએફએસ મોડલ બતાવી રહ્યું છે. તેની વાત કરીએ તો તમે જોઈ શકો 29 તારીખની અંદર જે સિસ્ટમ છે તે ગુજરાત સુધી હશે. 28, 29 તારીખમાં ત્યાંથી તે સિસ્ટમ કહી શકાય કે આ રીતે વળાંક લેશે તેવું અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે, પરંતુ પહેલી બીજી તારીખમાં ખ્યાલ આવે અને સિસ્ટમ જો ગુજરાત સુધી આવે તો પણ 4 તારીખ સુધીમાં ગુજરાતમાં સિસ્ટમ પસાર થઈ શકે. ત્યાર પછી વરસાદી સિસ્ટમ 15-20 દિવસ સુધી સ્થગિત રહેશે તેવું લાગી રહ્યું છે અને ચોમાસાની વિદાય હવે ધીમે ધીમે ચાલુ થશે. 30 સપ્ટેમ્બરથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાંથી પણ ચોમાસું વિદાય લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 25થી 28ની પવનની ઝડપ અથવા તો તેના કરતાં પણ ઓછી જોવા મળી શકે. આગામી સમયમાં હજુ પવનની શક્યતાઓ કોઈ જણાતી નથી, પરંતુ 23, 24, 25 તારીખ પછીની અપડેટ જોઈએ, જેમાં 27, 28 તારીખમાં પણ પવનની ઝડપમાં કોઈ મોટા ફેરફારો નહીં જોવા મળે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પવન ફૂંકાવાની કોઈ શક્યતાઓ નથી. તો આ રીતે વરસાદનો રાઉન્ડ યથાવત રહી શકે. થોડા ઘણા વિસ્તારોમાં વધુ, થોડા ઘણા વિસ્તારોમાં ઓછો વરસાદ પડી શકે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.